પણ શુભ પ્રસંગ કે સામૂહિક આપણા આયોજનમાં હંમેશા સંપત્તિથી જ બધું થતું નથી, સંપ અને સહકારથી બધું થતું હોય છે. અને ત્યારે સૌના સામૂહિક એક સરખા વિચારનો જ્યારે સમૂહ એકત્રિત થાય ત્યારે એ પ્રસંગ કે એ કાર્યક્રમ સફળ થતો હોય છે. એવી રીતે આ વિપુલભાઈના શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના આ આયોજનમાં અનેક રીતે ઘણા બધા સ્નેહી સ્વજનો, વડીલો, યુવાન મિત્રો નો શારીરિક માનસિક સહકાર રહ્યો છે. એ બધાનો આભાર વ્યક્ત કરતા રસોડા વિભાગ અને અન્ય કામગીરીમાં જેમણે પોતાની સેવાઓ આપી છે એવા લોકોને આપણે યાદ કરીએ. વિપુલભાઈ અને એમના વડીલ પરિવારજનોને વિનંતી કરીશ કે તેઓ કથામંચ પર આવી જશે અને રસોડા વિભાગ અને અન્ય કામગીરીમાં પોતાના કોઈ પણ નિજી સ્વાર્થ સિવાય જેમણે સેવા પૂરી પાડી છે એવા સેવાર્થીઓને આપણે સન્માનીએ. તો સૌપ્રથમ રસોડું અને કેટરર્સ વિભાગના અલ્પેશભાઈ પ્રેમજીભાઈ રૈયાણી, એમની સાથે રાજુબેન, મંજુબેન અને લીલાબેન પણ કથામંચ પર આવશે તેવી વિનંતી કરીશ. અલ્પેશભાઈ પ્રેમજીભાઈ રૈયાણી રસોડા વિભાગમાં, એટલે કે રસોડું અને કેટરર્સ વિભાગ, અને સાથે રાજુબેન, મંજુબેન અને લીલાબેન પણ એમના સહકારમાં રહ્યા. અન્ય ભાઈઓ બહેનો પણ છે જ, પણ એ પૈકી મુખ્ય આપણે આ ત્રણ બહેનો અને અલ્પેશભાઈનો સત્કાર કરીએ. પરસોત્તમભાઈ પોપટભાઈ મોલિયાને પણ વિનંતી કરીશ કે તેઓ કથામંચ પર આવશે. નાથાભાઈ કરમણભાઈ લિંબાસિયા પણ એમની સેવાઓના સત્કાર માટે કથામંચ પર આવે. આવનારા સૌ ભાગવત ભગવાનનું દર્શન અને વક્તાના આશીર્વાદ પણ પ્રાપ્ત કરી પ્રસ્થાન કરશે તેવી વિનંતી છે. મનસુખભાઈ પોપટભાઈ મોલિયા, ધીરુભાઈ મોહનભાઈ મોલિયા, માવજીભાઈ ચકુભાઈ મોલિયા, માવજીભાઈ રવજીભાઈ લિંબાસિયા કે જેમના નિવાસસ્થાને વક્તા મહોદય ભાવેશ દાદા જય સિયારામ સુરતવાળાના ઉતારાની, દાદાનો ઉતારો તો ખરો જ, પણ ઠાકોરજી પણ નવ દિવસ સાત દિવસ સુધી દાદાના નિવાસસ્થાને એ સ્થાપિત થયા, એ પણ એમનું સદભાગ્ય ગણાય. એવા માવજીભાઈ રવજીભાઈ લિંબાસિયાનો પણ સત્કાર કરીએ. ભીમજીભાઈ મોહનભાઈ લિંબાસિયા, પ્રવીણભાઈ ભગવાનજીભાઈ લિંબાસિયા, રમેશભાઈ ટપુભાઈ લિંબાસિયા, પ્રફુલભાઈ રામજીભાઈ લિંબાસિયા, છગનભાઈ રવજીભાઈ મોલિયા. બીજો સહયોગી સ્ટાફનો ઉતારાની વ્યવસ્થામાં મનસુખભાઈ લખમણભાઈ સંખાવરા, કિશોરભાઈ પુરુષોત્તમભાઈ સંખાવરા, ભરતભાઈ મોહનભાઈ સંખાવરા, ભરતભાઈ સવજીભાઈ લિંબાસિયા, સંજયભાઈ બાબુભાઈ સંખાવરા, બાબુભાઈ મોહનભાઈ લિંબાસિયા, વિશાલભાઈ નિલેશભાઈ સંખાવરા, લક્ષ્મણભાઈ નાથાભાઈ સંખાવરા, સંજયભાઈ રમેશભાઈ સંખાવરા પણ મંચ પર પધારશે તેવી વિનંતી છે. આ બધા જ રસોડા વિભાગ, કેટરિંગ વિભાગ અને અન્ય આવા મોટા આયોજનમાં ઘણીવાર આપણે કલ્પના ન હોય એવું કામ પણ ક્યારેક આવી જતું હોય છે. એટલે ક્યારેક એવું થાય કે આપણને ખબર ન હોય ને એવું કામ કરવાનું આવે, ત્યારે આપણે એકસો આઠ, હવે આપણે કેટલાક લોકોને એકસો આઠની ઉપમા આપતા થઈ ગયા છે કે એ હાજર જ હોય અને ક્યારેય ના પણ ન હોય, કીધા ભેગું તરત સ્વીકારી લે. એમ સ્વયંસેવક તરીકે કે સેવા શબ્દ છે ને, આમ લાગે બોલવો સહેલો લાગે પણ કરવી બહુ અઘરી છે. વક્તા ભાવેશ દાદાએ પણ કહ્યું કે ગૌ સેવા, ગાયની સેવા પણ ખૂબ કપરું કામ છે. શ્રી વશરામભાઈ લિંબાસિયા પણ વિનંતી કરીશ. કિશોરભાઈ પરસોત્તમભાઈ સંખાવરા, ભરતભાઈ મોહનભાઈ સંખાવરા, ભરતભાઈ સવજીભાઈ લિંબાસિયા, સંજયભાઈ બાબુભાઈ સંખાવરા, બાબુભાઈ મોહનભાઈ લિંબાસિયા, વિશાલભાઈ નિલેશભાઈ સંખાવરા, લક્ષ્મણભાઈ નાથાભાઈ સંખાવરા, સંજયભાઈ રમેશભાઈ સંખાવરા. આમ આ સ્વીકાર્યા પછી એ નિભાવવું, વ્યક્તિગત કોઈનો ઉલ્લેખ કરવા કરતાં, દાખલા તરીકે હું જ સવારે જ્યારે ચા પાણી નાસ્તા માટે જાઉં છું ત્યારે કેટલાક વડીલો એ સમયે હાજર જ હોય, એ એણે એમની સેવાની જવાબદારી સ્વીકારી છે કે આપણા બધા પહેલાં એ પહોંચી ગયા હોય, કારણ કે એ સ્વીકારેલું કામ છે. એટલે સ્વૈચ્છિક રીતે જે સ્વીકારાય અને જવાબદારીપૂર્વક જે પૂરું કરાય એને મારા શબ્દોમાં સેવા કહેવાય. બાકી તો આપણે દાડીએ બોલાવીએ એ એ પણ કામ કરતા હોય છે, પણ આવા આયોજનોમાં સ્વૈચ્છિકપણે જે સેવા સમર્પણ કરે એવા લોકોને જ આવા સન્માન મળે. એકવાર તાલીઓથી વધાવવા ન જોઈએ.
હું ચોખવટ કરી દઉં કે હું કોઈ દિવસ તાલી પાડવાનું કહેતો નથી ક્યાંય. વાત સાંભળીને અથવા તો આવનારા લોકોની વિશેષતા જોઈને તમને તાલી પાડવાનું મન થવું જોઈએ. પણ આજે મેં કીધું કારણ કે આટલા બધા વડીલો, એમાં ઉંમરલાયક પણ છે, તો આવા ધૂમધકતા તાપમાં આવી બધી સેવાઓમાં જેમનો સહયોગ રહ્યો છે એવા વિનોદભાઈ અરજણભાઈ કોરડિયા, વિનોદભાઈ જીવાભાઈ લિંબાસિયા, દામજીભાઈ કરમશીભાઈ લિંબાસિયા, પ્રવીણભાઈ જીવાભાઈ પેઢડિયા, રમેશભાઈ પુરુષોત્તમભાઈ સંખાવરા, અન્ય એક ત્રીજા ઉતારાની જેમણે વ્યવસ્થા પૂરી પાડી છે એવા લાલજીભાઈ દેવસીભાઈ બાબરિયા, ખીમજીભાઈ વીરજીભાઈ લિંબાસિયા, ખોડાભાઈ વીરજીભાઈ સંખાવરા, આ બધાની રસોડા અને અન્ય વિભાગની સેવાઓ બદલ પેઢડિયા પરિવાર એમનો ઋણ સ્વીકાર કરતા એ સૌનો સત્કાર કરતા એમનો આભાર વ્યક્ત કરે છે. હવે વિનંતી કરીશ વિપુલભાઈ ખીમજીભાઈ પેઢડિયા, આ જેટલા નામ બોલું એ બધા કથામંચ પર આવી જશે. વિપુલભાઈ ખીમજીભાઈ પેઢડિયા, ગિરીશભાઈ કરમસીભાઈ પેઢડિયા, ધીરુભાઈ કરમશીભાઈ પેઢડિયા.
એ પછી કથા વિરામ નથી તો પછી રાખી.
એવું છે શાસ્ત્રી, બે વાર લેવું છે પાછું, એટલે આવવામાં થોડી ઝડપ કરજો. વિપુલભાઈ ખીમજીભાઈ પેઢડિયા, ગિરીશભાઈ કરમશીભાઈ પેઢડિયા, આ બધા મહેમાનોએ મંચ પર આવવાનું છે અને પછી એમનો સત્કાર કોણ કરશે એ હું કહું છું. ધીરુભાઈ કરમશીભાઈ પેઢડિયા, કરમશીભાઈ દેવાભાઈ પેઢડિયા, જૂઠાભાઈ દેવાભાઈ પેઢડિયા, રવજીભાઈ દેવાભાઈ પેઢડિયા, ટપુભાઈ દેવાભાઈ પેઢડિયા, લખમણભાઈ ઉર્ફે બાબુભાઈ દેવાભાઈ પેઢડિયા, ભીખાભાઈ જૂઠાભાઈ પેઢડિયા, મનસુખભાઈ જૂઠાભાઈ પેઢડિયા, વિનોદભાઈ જૂઠાભાઈ પેઢડિયા, પુરુષોત્તમભાઈ મોહનભાઈ પેઢડિયા ઉર્ફે માસ્તર, રમેશભાઈ મોહનભાઈ પેઢડિયા, જીતેશભાઈ ટપુભાઈ પેઢડિયા, અશ્વિનભાઈ લક્ષ્મણભાઈ પેઢડિયા અને ખોડાભાઈ રવજીભાઈ પેઢડિયા. આ બધા જ પારિવારિક વડીલો અને યુવાઓને ભરતભાઈ મોહનભાઈ સંખાવરા તથા ખોડીદાસભાઈ ભરતભાઈ સંખાવરા, આ બધા જ પેઢડિયા પરિવારના યુવા વડીલોને, યુવાઓ અને વડીલોને આવા સત્કર્મ બદલ સન્માન છે. ભરતભાઈ મોહનભાઈ સંખાવરા તથા ખોડીદાસભાઈ ભરતભાઈ સંખાવરાને વિનંતી કરીશ કે તેઓ વિપુલભાઈ પેઢડિયા, ગિરીશભાઈ પેઢડિયા, ધીરુભાઈ પેઢડિયા, કરમશીભાઈ પેઢડિયા, જૂઠાભાઈ પેઢડિયા,
નાનું
નાનું અદા પણ કથામંચ પર આવશે. જૂઠાભાઈ પેઢડિયા, રવજીભાઈ પેઢડિયા, ટપુભાઈ પેઢડિયા, લક્ષ્મણભાઈ પેઢડિયા, ભીખાભાઈ પેઢડિયા, મનસુખભાઈ પેઢડિયા, વિનોદભાઈ પેઢડિયા, પુરુષોત્તમભાઈ પેઢડિયા, રમેશભાઈ પેઢડિયા, જીતેશભાઈ પેઢડિયા, અશ્વિનભાઈ પેઢડિયા અને ખોડાભાઈ રવજીભાઈનો સત્કાર ભાવ વ્યક્ત કરશે. હવે વિપુલભાઈની ત્રણેય બહેનો એટલે કે કિરણબેન, રીટાબેન તથા નિશુબેન દ્વારા વક્તા પૂજની ભાવેશ દાદા પ્રત્યે એમનો ભાવપૂજન વ્યક્ત કરવા માટે ડાબા હાથથી આવી જાઓ બહેનો. કિરણબેન, રીટાબેન અને નિશુબેનને વિનંતી કરીશ કે આપણા ભાગવત કથાકાર પૂજ્ય ભાવેશ દાદા પ્રત્યે એ એમનો ભાવપૂજન વ્યક્ત કરવા માગે છે, એ ભાવવંદના વ્યક્ત કરવા માટે પધારવા વિનંતી કરીશ. અને વિપુલભાઈની ત્રણેય બહેનો જ એટલે કે કિરણબેન, રીટાબેન તથા નિશુબેન દ્વારા તેમના ભત્રીજા અને ભાણેજોને પણ સન્માનવાના છે. તો કિરણબેન, રીટાબેન અને નિશુબેનના ભત્રીજા અને ભાણેજો પણ કથામંચ પર આવી જશે. નામ ઉલ્લેખ કરતો નથી. ત્રણેય બહેનોના ભત્રીજા અને ભાણેજો એ કુટુંબ પરિવારના નાતે નામ ઉલ્લેખ કર્યા સિવાય એ બધા કથામંચ પર આવી જાય તેવી વિનંતી છે. સપ્તમ દિવસના પ્રથમ કથા સત્રમાં પધારેલા સૌનું ફરી પેઢડિયા પરિવાર વતી હાર્દિક સ્વાગત. અહીં સૌનો સત્કાર, સૌનું સ્વાગત, સૌને યોગ્ય રીતે નોંધ લઈ અને પેઢડિયા પરિવારે આપ સૌના યોગ્ય આદરને વ્યક્ત કરવાનો પ્રયત્ન કર્યો છે. પણ તે છતાં ક્યાંય ક્ષતિ રહી હોય તો મોટા મને ક્ષમા કરશો. આપ સૌ પણ પેઢડિયા પરિવાર માટે એટલા જ આદરને પાત્ર અને સન્માનને પાત્ર છો. હા, કદાચ જાહેરમાં તમને ન નિમંત્રી શક્યા હોય, ધ્યાન બારું રહ્યું હોય તો એ બદલ ક્ષમા યાચીએ છીએ. આપણે સૌ કથા વિરામ બાદ નાગેશ્વર મહાદેવના પવિત્ર સાનિધ્યમાં મહાપ્રસાદ માટે જઈશું. આપણું સપ્તમ દિવસનું વિરામ સત્ર એટલે કે બીજું સત્ર બરાબર પોણા ચાર કલાકે પ્રારંભિત થશે. મોડામાં મોડા પંદર ત્રીસ, સાડા ત્રણ કલાકે બધાને આવી જવા વિનંતી છે. એમ કહેવાય છે કે સાત દિવસમાં આપણે સાતે સાત દિવસના બંને સત્રોની કથા કદાચ સાંભળી ન શક્યા હોઈએ, પણ વિરામ સત્રના સાક્ષી બનીએ તો પૂર્ણ કથા સાંભળવાનું ફળ આપણને પ્રાપ્ત થતું હોય છે. તો હજુ પણ કોઈ બાકી રહી જતા હોય તો એવું થોડા સમયમાં પણ ફળ મેળવી લેવાની તક આપણને આજના બપોરના દ્વિતીય કથા સત્રમાં પ્રાપ્ત થવાની છે. તો સૌને બરાબર સાડા ત્રણ કલાકે આવી જવાની વિનંતી છે. ફરી સાતમા દિવસના પ્રથમ કથા સત્રમાં પધારેલા સૌનો પેઢડિયા પરિવાર વતી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ.
સપ્તમ દિવસના દ્વિતીય કથા સત્રમાં ફરી મળીએ એવી ઠાકોરજીના શ્રીચરણોમાં પ્રાર્થના સાથે અમરેલીના ઉદ્ઘોષક શરદ વ્યાસના સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સંગીતના સથવારે સત્કાર વિધિ આપણે શરૂ રાખીએ. ધન્યવાદ.